હવે આપણે આવી ગયા છીએ ખોડિયારમાં મંદિર છે ને, રામાપીર બાપાનું છે અહીંયા, બરાબર. તો અહીંયા આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો ખોડિયારમાં તો આ રામાપીર બાપા અહીં છે, એટલે એનું મંદિર છે, દર્શન કરી લઈએ, બરાબર. તો આ ખોડિયારમાં મંદિર છે. આ રામાપીર બાપા છે. તો આપણે રામાપીર બાપાના દર્શન કરી લઈએ, બરાબર. પછી આ ખોડિયારમાં છે, ખોડિયારમાં દર્શન કરી લઈએ. પછી આ કાળક્યામાનું મંદિર છે, કાળક્યામાનું દર્શન કરી લઈએ. પછી કૃષ્ણ ભગવાન એ છે ભગવાનનું. તો જો આ મંદિર છે, બરાબર. આ વાડીની અંદર બનાવેલું છે, તો મસ્તીનું છે. આ ભોળાનાથનું છે. એટલે તો ઉપર એ જોવા ઘુમટ ઘુમટ એમ છે, બરાબર. તો અમારો આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.